નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. ક્ષત્રિય સમાજની મહિલાઓએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને 2000થી વધુ પોસ્ટ કાર્ડ લખી રૂપાલાને ચૂંટણી નહીં લડવા દેવાની માંગ કરી છે. રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા સામે ક્ષત્રિય સમાજમાં ભારે રોષ ફેલાયો છે. પુરુષોત્તમ રૂપાલા સામે ક્ષત્રિય સમાજે પોસ્ટ કાર્ડ વોર પણ શરૂ કર્યું છે. ક્ષત્રિય સમાજની મહિલાઓએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને 2000થી વધુ પોસ્ટ કાર્ડ લખ્યા છે. ક્ષત્રિય સમાજના સૌરાષ્ટ્ર કચ્છ રાજપૂત એસોસિએશન દ્વારા પોસ્ટ કાર્ડ મોકલવામાં આવ્યા છે. મહિલાઓ દ્વારા પોસ્ટ કાર્ડ થકી રૂપાલાને ચૂંટણી નહીં લડવા દેવાની પણ માંગ કરાઈ છે.
હા, આવી રીતે અમે આખા બરોડામાં ટપાલ ઘરે ઘરે મોકલાવી દીધી હતી. બધા બહેનો લખીને આજે આવી ગયા છે. અમે આ મોદી સાહેબને ટપાલ આજે રવાના કરવાના છીએ. મોદી સાહેબ આનો નિર્ણય લાવે, બસ. રૂપાલા સાહેબ અમારે ન જોઈએ. બાકી કોઈ પણ વ્યક્તિ સાથે, પાટીદાર સમાજ સાથે, આહિર સમાજ સાથે, કોઈ સાથે અમને કોઈ વાંધો નથી. પટેલ ભાઈઓએ તો અમને જવતલ હોયમાં છે, એમની સાથે વાંધો કેવી રીતના હોય? એટલે બધા ભાઈઓ અમારી વારે જ છે ને અમારી સાથે જ છે. પટેલ સમાજને આખો ઉછાળવાની કોશિશ કોઈ ન કરે, કારણ કે પટેલ પાટીદાર સમાજ બધો અમારી સાથે જ છે. જય માતાજી.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.